નમસ્કાર ખેડૂત મિત્રો, તો આવતીકાલે તારીખ એકવીસ ચારના રોજ ટેકાના ભાવે ચણા અને રાયડા આ બંને પાકની ખરીદી સરકાર દ્વારા ચાલુ કરવામાં આવેલી છે, જે રવિ સિઝન તરીકે ઓળખાય છે. તો હાલમાં ખેડૂને, મોટાભાગના ખેડૂને પ્રશ્ન એ છે કે સરકાર દ્વારા જે આ ખરીદી છે એ કેટલા ટકા અથવા તો કેટલા મણ કરવામાં આવશે. તો મિત્રો, કાલ રાતે જ સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરી દેવામાં આવ્યો છે કે સરકારની એવી ધારણા છે કે ખેડૂને જે ચણાનું ઉત્પાદન છે એ પ્રતિ હેક્ટર છે એ અઢારસો કિલો એટલે કે નેવું મણ, બરાબર, નેવું મણ જેવું થાય છે. એટલે સરકારે કાલ રાતે એવો પરિપત્ર કર્યો છે કે એક ખેડૂમાં વધુમાં વધુ અઢારસો કિલો ચણાની ખરીદી કરવામાં આવશે, બરાબર. એટલે અઢારસો કિલો એટલે નેવું મણની ખરીદી એક હેક્ટર દીઠ કરવામાં આવશે. પણ કાલથી ખરીદી ચાલુ થાય છે એટલે ખેડૂત મિત્રો જે યાર્ડે જશે અથવા તો એને મેસેજ આવશે એ પછી ખબર પડશે કે સરકાર દ્વારા એક હેક્ટરની ખરીદી કરવામાં આવે છે કે બે હેક્ટરની. દાખલા તરીકે કોઈ ખેડૂત છે એને બે હેક્ટર જમીન ધરાવે છે પૂરેપૂરી, તો એ ખેડૂને એક હેક્ટરનો મેસેજ આવે છે કે બે હેક્ટરનો મેસેજ આવે છે એ જોવાનું મહત્ત્વનું રહેશે. હવે રાયડાની વાત કરી તો રાયડામાં પણ સરકારે એવું કીધું છે કે હાલમાં જે ગુજરાતમાં રાયડાનું જે ઉત્પાદન છે એ ઓગણીસો ને પચાસ કિલો જેવું થાય છે, જ્યારે સરકાર એક હેક્ટરે તેરસો ને પચાસ કિલોની ખરીદી કરશે, બરાબર. એ પણ એમાં પણ એવું જ લખેલું છે કે એક હેક્ટરની મર્યાદામાં ખરીદી કરવાની રહેશે. હવે જોવાનું એ રહ્યું કે જે ખેડૂત મિત્રોને મેસેજ આવશે, જાણ સરકાર દ્વારા કરવામાં આવશે જ કે ભાઈ તમારે જે આ જથ્થો છે એ એટલો લઈ આવવાનો થાય છે, બરાબર. એ પ્રમાણે જોવાનું રહ્યું. તમે તમારા ગામમાં જે ખેડૂત મિત્રોનો વારો આવ્યો છે એની પાસે પણ તમે જાણી શકો છો કે ભાઈ તમારી પાસે બે હેક્ટર જમીન હતી તો તમને કેટલો જથ્થો લઈ લઈ જવાનો થાય છે. હાલમાં તો સરકારે જે પરિપત્ર કર્યો છે એમાં એક હેક્ટર દીઠ અઢારસો કિલો એટલે કે નેવું મણ ચણાનો ઉલ્લેખ કર્યો છે, બરાબર. પણ સાચી હકીકત ખેડૂત મિત્રો કાલે જ ખબર પડશે કે સરકાર દ્વારા કેટલી ખરીદી કરવામાં આવે છે, બરાબર. ખૂબ ખૂબ ધન્યવાદ.